મહત્વના સમાચાર આવી રહ્યા છે. જેતપુરમાં મકાનનો સ્લેબ તૂટતા એક વ્યક્તિનું મોત નિપજવા પામ્યું છે. બળદેવધાર વિસ્તારમાં મકાનનો સ્લેબ તૂટવાની આ ઘટના બનવા પામી હતી. નવું મકાન બનાવતા સમયે સ્લેબ તોડી રહ્યા હતા તે યુવકનું મોત થવા પામ્યું છે. સ્લેબ તૂટતા 40 વર્ષીય યુવક પ્રકાશ ધોરિયાળાનું મોત નિપજવા પામ્યું હતું. બનાવને પગલે પોલીસ મામલતદાર સહિતનો અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. સ્લેબ દબાયેલા વ્યક્તિને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક જેતપુર હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટરે યુવકને મૃત જાહેર કર્યો. જે પ્રકારની ઘટના સામે આવી છે, જેતપુરમાં મકાનનો સ્લેબ તૂટવાની ઘટનામાં એક વ્યક્તિનું મોત નિપજવાની ઘટના સામે આવી છે. બળદેવધાર વિસ્તારમાં મકાનનો સ્લેબ તૂટવાની ઘટના સામે આવી છે. નવું મકાન બનાવતા સમયે આ સ્લેબ તોડવામાં આવી રહ્યો હતો, ત્યારે સ્લેબ તૂટતા 40 વર્ષીય યુવક પ્રકાશ ધોરળિયાનું મોત નીપજવા પામ્યું હતું. બનાવને પગલે જ પોલીસ અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સ્લેબમાં નીચે દબાયેલ વ્યક્તિને ક્રેનની મદદ દ્વારા બહાર કાઢવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક જેતપુર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો.